Somnath કોરિડોર વિરોધ મુદ્દે પ્રભાસ પાટણ ખાતે બેઠક મળી. પ્રભાવિત વિસ્તારના લોકો અને સ્થાનિકોની બેઠક યોજાઈ. તંત્ર દ્વારા જંત્રીના બમણા ભાવ જાહેર કરાયા બાદ બેઠક યોજી છે. ધારાસભ્ય વિમલ ચુડાસમા પ્રભાસ પાટણ પહોંચ્યા હતા. કોરિડોરને લઈને ચિંતિત લોકો અને સ્થાનિક આગેવાનોને મળ્યા. પ્રભાસ હિત રક્ષક સમિતિની રચના કરવામાં આવી. દરેક સમાજના હોદ્દેદારોને લેવામાં આવશે, જે તંત્ર સાથે બેઠકો કરશે. ભવિષ્યની રણનીતિને લઈને કમિટી નિર્ણયો કરશે. તંત્ર દ્વારા જાહેર કરાયેલા ભાવને લઈને અનેક લોકો નારાજ છે.
મારા વિસ્તારના લોકોને આ પરિસ્થિતિ છે ને આ તકલીફ છે, ત્યારે હું એક ધારાસભ્ય તરીકે કાલે લોકોને મળ્યો, તમામ લોકોને મળ્યો. પાંચ પ્રકારના લોકો છે, એક હોટલવાળા છે, એમ અલગ અલગ સમાજના બીજા ચાર સમાજના લોકો છે, એમને મળ્યો, એમની વાત સાંભળી અને મેં કલેક્ટર સાથે વાત કરી અને એમને કીધું કાલ સવારે, આજે સવારે હું 10:30 વાગે એમની પાસે મળ્યો. એમની જે માગણીઓ છે એ માગણી એમની સમક્ષ મૂકી અને જે માગણીઓ લોકો દ્વારા મને કહેવામાં આવી છે એ મૂકવામાં આવી અને મૂકવામાં આવી ત્યારે કલેક્ટર દ્વારા મને પોઝિટિવ જવાબ દેવામાં આવ્યો અને એ આધાર ઉપર જે મારે એમની સાથે વાત થઈ છે એ લોકોની વચ્ચે વાત કરવા માટે આવ્યો છે. છતાંય લોકોએ જે નક્કી કરે, અહીંના વિસ્તારના લોકો નક્કી કરે, કારણ કે પ્રોપર્ટી એમની છે, જગ્યા એમની છે, એમનો હક અને અધિકાર છે અને વર્ષોથી એ લોકો રહી છે અને એ લોકો જે નક્કી કરે એ મારે હંમેશા જિમ્મેદારી મારી પ્રજા તરફ રહેશે અને એક ધારાસભ્ય તરીકે જે મારા વિસ્તારના લોકો, પાટણના લોકો નક્કી કરશે ત્યારે વિમલ હંમેશા એમની હારે રહેશે.
અત્યારે એ લોકોનો કહેવું એવું છે કે ભાઈ પેલા છે એ 62 જણા જે ફેઝ 2 એ લેવાનો થાય છે, જે મંદિરની સાઈડનો ફેસ છે ભોયવાડા. તો ત્યારે કાલે અમે વાતો ઘાટો કરી, કલેક્ટર સાહેબે એમની જે વાત હતી બહુ સારી વાત કરી અને એ વાતની અંદર એમનું પોતાનું કહેવાનું એવું થયું કે અમે જે જંત્રી છે જે 2012 ને 11ની હોય એ એમાં 4 ગણી આપવી, 2023ની છે એ ડબલ કરી દેવી, એ જે આ પ્રભાસની જે જંત્રી છે અને બાંધકામના છે એ એમના જે માળ છે એની ટકાવારી પ્રમાણે હોય છે.